નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓનું જે લાંબા સમયથી જૂના પેન્શન યોજના લાગુ કરવાની, ઓપીએસને લઈ લાગુ કરવાને લઈ અને સરકાર સામે જે લાંબા સમયથી ઉગ્ર આંદોલનો ચાલી રહ્યા છે, જેના એક ભાગરૂપે ગત તારીખ 23 ફેબ્રુઆરીના રોજ સમગ્ર રાજ્યમાંથી મિત્રો શિક્ષકો, તલાટીઓ, ક્લાર્ક વગેરે સહિતના ગુજરાત સરકારના વિવિધ 26 વર્ગો અને વિવિધ જે બોર્ડ નિગમના કર્મચારીઓ છે તેમણે મિત્રો સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે સરકાર સામે મિત્રો જે છે તે ધરણા કાર્યક્રમ યોજી અને જૂની પેન્શન યોજના લાગુ કરવાની સાથે ઘણા ખરા જે પ્રશ્નો છે, જે સાતમા પગાર પંચના લાભો સાથે ફિક્સ પગાર જેવી આ પ્રથા છે, જે આકરી પ્રથા તે નાબૂદ કરવી વગેરે જે પ્રશ્નોને લઈ અને આંદોલન છેડવામાં આવ્યું છે. અને ગુજરાત સરકારના કર્મચારીઓ મિત્રો સરકારને અલ્ટિમેટમ આપી દીધું છે તો મિત્રો જૂની પેન્શન યોજના લાગુ નહીં કરો તો મિત્રો 4 માર્ચ સુધીનું જે છે તે સરકારે અલ્ટિમેટમ આપ્યું છે અને 4 માર્ચ દ્વારા બાદ કયા પ્રકારના કાર્યક્રમો જે છે તે સંયુક્ત ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા દ્વારા કરવામાં આવશે તેની માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને સરકારી કર્મચારી પેન્શનર્સ અને યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો ગુજરાત સરકારના કર્મચારીઓનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે સરકારને, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરો નહીતર 6 માર્ચે પેન ડાઉન કાર્યક્રમ કરવામાં આવશે. મિત્રો આગામી 6 માર્ચે મિત્રો તમામ જે સરકારી કર્મચારીઓ છે તે પેન ડાઉન કરી અને પોતાના કામથી અળગા રહેશે. તમામ કર્મચારીઓ મિત્રો કચેરીઓમાં હાજર તો થશે, પરંતુ કોઈ પણ જાતના સરકારી કામકાજમાં જોડાશે નહીં અને સરકાર સામે પેન ડાઉન કાર્યક્રમમાં અંતર્ગત જે છે તે વિરોધ નોંધાવશે. મિત્રો ગુજરાતમાં કર્મચારીઓએ જૂની પેન્શન યોજના લાગુ કરવા સરકાર સામે મોરચો માંડ્યો છે. જૂની પેન્શન યોજના સહિત અન્ય પડતર પ્રશ્નો મુદ્દે સરકાર સામે સમાધાન ન થતા કર્મચારીઓ હવે લડત લડવાના મૂડમાં છે. 4 માર્ચ સુધી પ્રશ્નો હલ કરવા સરકારને અલ્ટિમેટમ અપાયું છે. તમામ સરકાર કે ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરાશે. ફિક્સ પગાર સિસ્ટમ નાબૂદ કરવા, જૂની પેન્શન યોજનાનો અમલ કરવા સહિતના પ્રશ્ન મુદ્દે સરકારી કર્મચારીઓ સરકાર સમક્ષ રજૂઆત જ નહીં, આંદોલન કર્યા પછી કોઈ ઉકેલ ના આવી શક્યો. આથી 14મી અને 15મી કર્મચારીઓ કાળા વસ્ત્રો પહેરીને વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને આ ઉપરાંત 23મી તારીખે એટલે કે 23મી ફેબ્રુઆરીએ ગત કર્મચારીઓએ પાટનગરમાં સામૂહિક ધરણા યોજીને વિરોધ પ્રદર્શન દર્શાવ્યો હતો. મિત્રો 23મી ફેબ્રુઆરીના રોજ જે કાર્યક્રમ થયો હતો તેમાં દેશભરમાંથી હજારોની સંખ્યામાં સરકારી કર્મચારીઓ આ ધરણા કાર્યક્રમમાં દેખાવમાં જે છે તે સરકાર સામે જોડાયા હતા, જેમાં તલાટીઓ, શિક્ષકો, વિવિધ જે ગુજરાત સરકારની કચેરી છે તેના ક્લાર્ક, નિયામ વર્ગ 3-4ના કર્મચારીઓ સાથે જ મિત્રો બોર્ડ નિગમના જે કર્મચારીઓ છે તેઓ પણ મિત્રો સરકાર સામે જૂની પેન્શન યોજના લાગુ કરવી, ફિક્સ પગાર પ્રથા બંધ કરવી, સાથે સાતમા પગાર પંચના જે બાકી નીકળતા જે લાભો છે તે સાતમા પગાર પંચ મુજબ જે ભથ્થા ચુકવવા વગેરે સહિતના ઘણા ખરા જે મુદ્દાઓ છે તેના સામે મિત્રો સમાધાન થયેલ છે પણ સરકારે આપેલ નથી. તો આ તમામ મુદ્દાઓ સામે સરકાર સામે બાયો ચડાવી અને ધરણા કાર્યક્રમ 23મી તારીખે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે મળીને કરવામાં આવેલી હતી. મિત્રો આમ છતાં સરકારે હજુ સુધી કોઈ જાતની વિચારણા માટે જે છે તે કર્મચારી યુનિયન મંડળને બોલાવ્યો નથી. આથી સમગ્ર રાજ્યમાં સંયુક્ત સરકારી કર્મચારી મોરચો અને મહા કર્મચારી જે સરકારી મહાકર્મચારી મોરચો છે તેમણે મિત્રો સરકારને 4 માર્ચ સુધીનું અલ્ટિમેટમ આપી દીધું છે. જૂની પેન્શનનો અમલ કરવા માટે કર્મચારી મહામંડળે 4 માર્ચ સુધી અલ્ટિમેટમ આપ્યું છે. જો સરકાર પ્રશ્નનો હલ ન લાવે તો 6 માર્ચે રાજ્યના તમામ સરકારી ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરવામાં આવશે, જેથી પંચાયતોથી માંડી નગરપાલિકામાં જન્મ મરણના દાખલા સહિત ટેક્સ સહિતની કામગીરી અટવાઈ જશે. કર્મચારીઓ પેન ડાઉનનું એલાન કર્યું છે. બધાય સરકારી કર્મચારીઓ કામગીરીથી અળગા રહેશે. બે પ્રશ્ન જે મૂળ પ્રશ્ન છે તે હલ કરવાની માંગ છે, જેમાં કર્મચારી મહામંડળે સરકાર સમક્ષ બે મૂળ પ્રશ્ન હલ કરવા માટેની માંગ કરી છે, જેમાં જૂની પેન્શન યોજના ઉપરાંત ફિક્સ પગાર પ્રથા રદ કરી પૂરા પગારથી કાયમી કરવા, આ ઉપરાંત સાતમા પગાર પંચના બાકી લાભો આપવા, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થું અને ઘર ભાડું આપવાની જે છે તે મિત્રો મુખ્ય માંગણીઓ છે. મિત્રો, હાલ આપ સૌ જાણો છો તે પ્રમાણે ગુજરાત રાજ્ય સરકારના કર્મચારીઓને 42%ના દરે જે છે તે મોંઘવારી ભથ્થું ચૂકવાઈ રહ્યું છે, જ્યારે કેન્દ્ર સરકારના કર્મચારીઓને 1 જુલાઈથી 4% વધી અને 46% ચૂકવાઈ રહ્યા છે. અને હવે ટૂંક જ સમયમાં મિત્રો 4% બીજું એમ કરીને જાન્યુઆરીથી 4% વધીને 50% જેટલું મોંઘવારી ભથ્થું ચૂકવાશે, જ્યારે ગુજરાત સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે જે છે તે સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થું પણ સરકાર પૂરી પાડી શકતી નથી. મિત્રો, એક બાજુ સરકાર મિત્રો વિકાસની મોટી વાતો કરે છે, ગુજરાતનો વિકાસ જે છે તે દેશભરમાં મિત્રો ચર્ચામાં થઈ રહી છે, પરંતુ ગુજરાતના સરકારી કર્મચારીઓની હાલત રાજ્યના દેશના અન્ય રાજ્યના કર્મચારીઓ કરતા પણ ખૂબ જ કફોડી છે તે માનવું અને તે મિત્રો હવે માનવું જ પડશે, કારણ કે સરકારને જે રીતે આ રીતે આંદોલન કરી રહ્યા છે કર્મચારીઓને પેટનું પાણી પણ હલતું નથી, તે જોતા એવું લાગી રહ્યું છે કે મિત્રો ગુજરાત સરકાર જે છે તે કર્મચારીઓના વિવિધ પ્રશ્નોને